હવે વન વે કરે.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. વાગ્યા છે સાડા નવ અને અમે હોટલથી નીકળી ગયા છીએ. હવે અમે જઈ રહ્યા છીએ Indore બસ સ્ટેન્ડ અને ત્યાંથી અમે ઓમકારેશ્વર માટે બસ લઈને ઓમકારેશ્વર જઈશું. તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાયેલા રહો. તો ફ્રેન્ડ્સ, આપણે મંગાવી લીધા છે ઇન્દોરી પૌવા નાસ્તામાં. ઇન્દોરી પૌવામાં તમે જોઈ શકો છો હળદરનું પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું છે, પણ ગળપણ ગળપણ વધારે છે, ગળપણ. તો આ છે Indore નું સરવટે બસ સ્ટેન્ડ. અહીંથી Omkareshwar માટે, Ujjain માટે બસ મળી રહે છે. તો ફ્રેન્ડ્સ, આપણે ઓમકારેશ્વર જવા માટે Indore થી આપણે બસમાં જવાનું છે. તો ચાલો આપણે બસમાં જઈએ. અહીંની બસ બધી આપણે ત્યાંની બસ કરતાં થોડી અલગ છે. Indore થી ઓમકારેશ્વર જવા માટે એકસો ચાલીસ રૂપિયાની ટિકિટ થાય છે. તો ફ્રેન્ડ્સ, કાચ તૂટવાથી તો શગુન થાય એવું સાંભળ્યું છે, પણ ટાયર ફાટવાથી કે ટાયર પંચર થવાથી ફાયદો થાય કે નુકસાન એ તમને ખ્યાલ હોય તો કોમેન્ટમાં જણાવજો, કારણ કે આ આપણી ટ્રીપમાં બીજી વાર ટાયરનો પ્રોબ્લેમ થયો છે. આ વખતે ટાયર પંચર નથી થયું, પણ ટાયર ફાટી ગયું છે. ટાયર ચેન્જ કરી રહ્યા છે. અમે જ્યાં અત્યારે ઊભા છીએ ત્યાંનું વાતાવરણ જુઓ તમે, આજુબાજુ પહાડો પહાડો. અહીંયા નર્મદા નદીના સામા કાંઠે તમે આ પેદલ પુલથી પણ જઈ શકો છો અને હોડીમાં પણ જઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અમે ઓમકારેશ્વર બસ સ્ટેન્ડે ઉતરીને ત્યાંથી રિક્ષામાં અહીંયા નર્મદા નદી કિનારે આવી ગયા છીએ. આપણે અહીંથી હોડીમાં સામા કાંઠે જઈશું.
તો આ છે નર્મદા નદીનો ઘાટ કે જ્યાંથી તમને સામા કાંઠે જવા માટે હોડી મળી રહેશે અને હોડીવાળા પર પર્સન પચાસ રૂપિયા સામા કાંઠે લઈ જવાના ચાર્જિસ લે છે. અને આ જે સામે મંદિર દેખાઈ રહ્યું છે તે Omkareshwar મહાદેવજીનું મંદિર છે. તો આપણે સામા કાંઠે જવા માટે હોડીમાં બેસી ગયા છીએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે Omkareshwar મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ મંદિર તરફ. તો આપણે Omkareshwar મહાદેવજીના દર્શન કરવા માટે લાઈનમાં લાગી ગયા છીએ. લાઈન બહુ જ મોટી છે અને અહીંયા લોકો કહે છે કે લગભગ ત્રણ ચાર કલાકે દર્શન થશે મહાદેવજીના. આપણે અઢી વાગ્યાથી લાઈનમાં ઊભા છીએ. ધીરે ધીરે લાઈન આગળ વધી રહી છે. આપણે મંદિરના પ્રવેશ દ્વાર સુધી પહોંચી ગયા છીએ અને ચાર વાગી ગયા છે. અહીંયા જલ્દી દર્શન કરવા માટે વીઆઈપી પાસ સિસ્ટમ પણ છે, જેના પાસના ચાર્જિસ છે બસો રૂપિયા. પણ આજના દિવસે કોઈક કારણોસર વીઆઈપી પાસ સિસ્ટમ પણ બંધ છે. તમે જોઈ શકો છો ઉપર સુધી સીડીઓમાં લાઈન જોવા મળી રહી છે.
વાગ્યા છે પોણા છ અને આપણે અહીંયા સીડીઓમાં ઉપર સુધી પહોંચી ગયા છીએ. હજુ તમે જોઈ શકો છો પાછળ લાઈન હજુ અકબંધ છે. હજુ એટલા ને એટલા દર્શનાર્થીઓ આવી રહ્યા છે. આપણે ફાઇનલી ગર્ભગૃહ પાસે પહોંચી ગયા છીએ. મંદિરના ગર્ભગૃહની સામે આપણને નંદી મહારાજના દર્શન થઈ ગયા છે. હવે આપણે ગર્ભગૃહ સાઈડ આગળ વધીશું. અહીંથી ગર્ભગૃહમાં એન્ટર થઈને જમણી બાજુ મહાદેવજી બિરાજમાન છે. તો ફાઇનલી આપણે શાંતિથી Omkareshwar મહાદેવજીના દર્શન કરી લીધા છે. મંદિર પરિસરમાંથી નર્મદા નદીનો અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે સાત અને આપણે Omkareshwar મહાદેવજીના દર્શન કરી લીધા છે. અમે અઢી વાગ્યાના લાઈનમાં ઊભા હતા. સાડા છ પોણા સાતે અમારી વારી આવી છે દર્શન કરવામાં. અને સાથે તમે જોઈ શકો છો આ બેગ, આ બેગ લઈને હું લાઈનમાં ઊભેલો. સતત ચાર સવા ચાર કલાક લાઈનમાં ઊભા રહ્યા બાદ દાદાના દર્શન થયા છે. અને અમે અહીંથી Ujjain માટે બસ બુક કરેલી છ ને ચાલીસની, તે પણ મિસ થઈ ગઈ છે. હવે જોઈએ છીએ આગળ કે આજે રાત્રે અહીંયા સ્ટે કરીએ છીએ કે પછી રાત્રે જ Ujjain જઈએ. તો આપણે હોડીમાં નર્મદા નદીના સામા કાંઠે આવી ગયા છીએ. હવે આપણે શ્રી મમલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા પહોંચી ગયા છીએ.
તો ફ્રેન્ડ્સ, આપણે Omkareshwar મહાદેવજીના દર્શન કર્યા બાદ મમલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા આવેલા છીએ, કારણ કે એવું કહેવાય છે કે Omkareshwar મહાદેવજીના દર્શન કર્યા બાદ જો તમે મમલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન નથી કરતા તો તમારી યાત્રા અને દર્શન સંપૂર્ણ નથી ગણાતા. માટે આપણે અત્યારે આવી ગયા છીએ મમલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા, જે નર્મદા નદીના સામા કાંઠે જ આવેલું છે. નર્મદા નર્મદા નદીના એક કાંઠે Omkareshwar મહાદેવજીનું મંદિર અને સામા કાંઠે આ મમલેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે. તો ફ્રેન્ડ્સ, આપણે મમલેશ્વર મહાદેવજીના દર્શન કર્યા બાદ સાડા આઠની બસ પકડીને હવે Ujjain જઈ રહ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, અમે ઓમકારેશ્વરથી Ujjain જઈ રહ્યા છીએ અને અહીંયા વચ્ચે એક રેસ્ટોરન્ટમાં હોલ્ડ કર્યો છે ડિનર માટે. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે Ujjain જઈ રહ્યા હતા અને અહીંયા Indore બસ ઊભી રહી છે. અમને થયું કે પાછું પંચર પડ્યું, પણ આ વખતે કંઈક અલગ જ ઘટના બની છે. અમારા જે બસના ડ્રાઈવર ભાઈ છે તે ફૂલ દારૂ પી ગયા છે, બસ ચલાવી શકે તેમ નથી, એટલે બસ ઊભી રાખી દીધી છે બીજો ડ્રાઈવર આવે ત્યાં સુધી. મને લાગે છે આ ટ્રીપમાં અમારે બસ સાથે લેણું જ નથી લાગતું. હવે જોઈએ શું થાય છે આગળ. તો ફ્રેન્ડ્સ, અમે Ujjain એક વાગે પહોંચી ગયા હતા. ત્યારબાદ હોટલ રાખીને ફ્રેશ થઈને અત્યારે બે વાગ્યા છે. અમે બહાર આવ્યા છીએ કારણ કે થોડી ભૂખ લાગી ગઈ છે, માટે અહીંયા બહાર આવ્યા છીએ. અને અહીંયા અમને એચબી બાબા પરાઠા સેન્ટર ખુલ્લું મળી ગયું છે.
તો આપણે આલુ પરાઠાનો ઓર્ડર આપી દીધો છે.
તો ફ્રેન્ડ્સ, આપણા આલુ પરોઠા આવી ગયા છે, સાથે અચાર છે અને સાથે આ દાળ જેવું કંઈક છે. હવે જોઈએ શું છે.
તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમે સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધીમાં અમે ચા પી લઈએ. બધા જ લોકોને હર હર મહાદેવ.